સર, આપણા ઘણા ખરા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને હવે ટેન્શન ધબકારા વધવાની ચાલુ થઈ ચૂક્યા છે.
કે સર, અમને કઈ રીતની બ્લુ પ્રિન્ટ હશે? સર, અમારી પેપર પેટર્ન કઈ રીતની હશે? સર, અમને કયા ચેપ્ટરમાંથી કઈ રીતનું પૂછાઈ શકે? સર, અમને થોડીક તો માહિતી આપો, જેથી કરીને અમે સારામાં સારા માર્ક્સ લાવી શકીએ.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. vidyakul ની અંદર દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને વીડી રપરા દ્વારા હાર્દિક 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 સ્વાગત છે. સર, આપણા ઘણા ખરા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને હવે ટેન્શન ધબકારા વધવાની ચાલુ થઈ ચૂક્યા છે, કારણ કે ધોરણ 12ની પ્રથમ સામયિક પરીક્ષા નજીક આવી ચૂકી છે. હવે પ્રથમ સામયિક પરીક્ષા નજીક આવી ગઈ તો સર, ચેપ્ટરની તૈયારી કઈ રીતે કરવી, બધે બધું મુદ્દું સમજાઈ ગયા, દરેક કોન્સેપ્ટ ક્લિયર થઈ છે, એમસીક્યુ પણ હવે ધીરે ધીરે સોલ્વ થાય છે. પરંતુ આજે પ્રથમ સામયિક પરીક્ષા રૂપી જે અમે યુદ્ધ લડવાના છે, એ યુદ્ધનું માળખું કાંઈક સ્ટ્રેટેજી તૈયાર હોય તો એ સ્ટ્રેટેજી અમે લડી શકીએ અને સ્ટ્રેટેજીનો સામનો કરી શકીએ. રેડી? તો એ સ્ટ્રેટેજીનો સામનો કરવા માટે ટેન્શન ના લેવું. હવે તમારી સમક્ષ vidyakul પરિવાર, vidyakul સાયન્સના દરેકે દરેક શિક્ષક મિત્રો તમારા માટે દરેકે દરેક વિષય માટે બ્લુ પ્રિન્ટ લાવી ચૂક્યું છે અને એ બ્લુ પ્રિન્ટ દ્વારા તમને માહિતી મળી જશે કે કેવા ટાઈપના પ્રશ્ન આવી શકે, કયા ચેપ્ટરનો કેટલો વેટેજ છે, પ્રશ્ન પેપર કેવા ટાઈપનું હોય છે, એ હિન્ટ મળી જશે. અને અમુક વસ્તુની જે સંભાવના 100% ગેરંટીનો હોય તો એના માટે તમે પ્રિપેર રહેશો અને પ્રિપેર રહેશો તો તમે એનો સામનો પણ કરી શકશો. હા, તેની સાથે સાથે એક વસ્તુની પણ માહિતી આપી દઉં કે દરેકે દરેક ચેપ્ટર માટે તમારે યુટ્યુબની અંદર આપણે સૂર્યોદય અને ભવિષ્યવાણીના લેક્ચર તો આવે જ છે અને સૂર્યોદય અને ભવિષ્યવાણીના લેક્ચર માટે જોવા માટે તમે આજે ને આજે, અત્યારે ને અત્યારે આપણી આ Vidyakul Gujarati સાયન્સની ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને પોતાના મિત્રો સાથે શેર પણ કરી દેજો. કેમ? વિડીયો ક્યારે આવે કોને ખબર? રેડી? તો એની તૈયારી માટે તો કે ફર્સ્ટ ઓફ ઓલ આપણને ખ્યાલ હોવો જોઈએ કે એક્ઝામ માટે તમારે સામાન્ય રીતે કેટલા ચેપ્ટર હશે. તો કે સામાન્ય રીતે પ્રથમ સામયિક પરીક્ષામાં અકોર્ડિંગ ટુ ગુજરાત બોર્ડ તમારે આ 8 ચેપ્ટરનો સમાવેશ કરેલો છે. તમારે સ્કૂલ અનુસાર કદાચ ચેપ્ટરના સંખ્યામાં ફેરફાર હોઈ શકે તમારા શિક્ષક દ્વારા, પરંતુ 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 આ 8 ચેપ્ટરનો સમાવેશ થયેલો છે. 8 ચેપ્ટરમાંથી કયા કયા ચેપ્ટર? તો કે વિદ્યુત ભાર અને ક્ષેત્ર, બીજું વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, ત્રીજું પ્રવાહ વિદ્યા, ચોથું તો કે પ્રવાહ વિદ્યુત, સોરી પ્રવાહ વિદ્યા અને પ્રવાહ વિદ્યુત, ચોથું તો કે ગતિમાન વિદ્યુત ભારો અને ચુંબકત્વ, પાંચમું ચુંબકત્વ અને દ્રવ્ય, છઠ્ઠું તો કે વિદ્યુત ચુંબકીય પ્રેરણા, સાતમું પ્રત્યાવર્તી પ્રવાહ અને આઠમું વિદ્યુત ચુંબકીય તરંગો. તો કે આ 8 ચેપ્ટરો છે સર, 8 ચેપ્ટરો. તો કે આપણને ખબર જ છે કે આની અંદર પાંચમું ચેપ્ટર ને આઠમું ચેપ્ટર બહુ વધારે વેટેજ નથી ધરાવતું, નાનું નાનું ચેપ્ટર છે, તો વધે હકીકતમાં સાચે જ 6 ચેપ્ટર વધે છે. અને 6 ચેપ્ટરમાંથી તો તમારે પહેલા, બીજા અને ત્રીજા ચેપ્ટર તો કોન્સેપ્ટ ક્લિયર હોવા જ જોઈએ, કારણ કે એ જો નહીં હોય તો આગળ જઈને તકલીફ પડશે.
રેડી? તો 8 ચેપ્ટરનો સમાવેશ થયેલો છે. એ જ અનુસાર તમારે પ્રશ્ન પેપર કેટલા માર્ક્સનું હશે કે તો કે તમારું કુલ પ્રશ્ન 100 માર્ક્સનું હશે. એની 100 માર્ક્સના પ્રશ્નની અંદર તમારે બે ભાગમાં વિભાજિત થયેલા હશે, 50-50 માર્ક્સના, અને એમાંથી 50 માર્ક્સનો પહેલો સેક્શન એટલે બહુ વિકલ્પ એમસીક્યુ પ્રશ્ન હશે. એમસીક્યુની અંદર તમારે સારું છે કે એક પ્રશ્ન અનુસાર 4 ઓપ્શન, 4માંથી કોઈ પણ એક જ સાચો આન્સર. રેડી? તો કે દરેકે દરેક ચેપ્ટરમાંથી આવે 50 એમસીક્યુ બેઝિક કોન્સેપ્ટ સાથે રેપિડલી તમે સ્પીડમાં આન્સર લાવી શકો એવા સૂત્ર પરથી જવાબ લાવી શકે તેવા પ્રશ્નો તમને આની અંદર પૂછેલા હશે બહુવિકલ્પ પ્રશ્નોની અંદર. રેડી? અને એ ક્લિયર કરવા માટે એનસીઈઆરટીની 1 to 1 line પણ રીડ કરવી જરૂરી છે. ક્યાંથી કયા કોન્સેપ્ટથી કયો એમસીક્યુ આવી જાય સંભાવના નક્કી નહીં. અને એમસીક્યુ તમારે પ્રોપરલી કરવા માટે પાઠ્યપુસ્તકના દરેકે દરેક થિયોરિટિકલ ન્યુમેરિકલ હોય કે એક્ઝામ્પલના થિયોરિટિકલ ન્યુમેરિકલ હોય, એકદમલી ક્લિયર કરવા, ઇગ્નોર ન કરવા, એમાંથી પણ પ્રશ્ન આવી શકે છે. આગળ બીજા 50 માર્ક્સના પ્રશ્ન છે. તો કે બીજા 50 માર્ક્સના પ્રશ્નની અંદર તમારે બે આવે, ટૂંક જવાબી પ્રશ્ન 2 માર્ક્સના, ટૂંક જવાબી પ્રશ્ન 3 માર્ક્સના અને વિસ્તાર સહ પ્રશ્ન 4 માર્ક્સના. તો કે ટૂંક જવાબી પ્રશ્નો જે 2 માર્ક્સના છે એમાં ટોટલ તમને 12 પ્રશ્નો પૂછેલા હશે. કેટલા? 12. પરંતુ તે 12 પ્રશ્નમાંથી કોઈ પણ 8 જ પ્રશ્નોનો જવાબ આપવાનો છે. કેટલા પ્રશ્નોનો જવાબ? કોઈ પણ 8 જ પ્રશ્ન. ધ્યાન રાખજો, પહેલાના અથવામાં પહેલા, બીજાના અથવામાં બીજા એવું નથી. કોઈ પણ 8, 12માંથી કોઈ પણ 8 તમે પ્રશ્નોનો જવાબ આપી શકશો. પછી ટૂંક જવાબી પ્રશ્ન 3 માર્ક્સની અંદર 9 પ્રશ્ન પૂછેલા હશે, 9માંથી કોઈ પણ 6 જવાબ આપવાના છે. એટલે 6 તેરી 18 આ થઈ ગયું અને 8 દુ 16 માર્ક્સનું આ થઈ ગયું. અને પછી વિસ્તૃત એટલે 4 માર્ક્સના જે વિસ્તાર સહ જવાબ પ્રશ્નો છે એમાં 6 પૂછેલા છે અને 6માંથી 4 છે. ધ્યાન રાખજો, 2 માર્ક્સના, 3 માર્ક્સના, 4 માર્ક્સના ગમે એટલા માર્ક્સના પ્રશ્નો હોય, ફિઝિક્સની અંદર થિયરી પણ સમાવેશ કરી શકે, ડેરિવેશન પણ સમાવેશ કરી શકે અને દાખલાનો પણ સમાવેશ કરી શકે. એવું ક્યાંય પણ પ્રતિબંધિત નથી કે 3 માર્ક્સની અંદર માત્ર માત્ર દાખલા આવશે, નહીં, એવું ક્યાંય પણ લખેલું નથી. દરેકે દરેક સેક્શનની અંદર થિયરી, ડેરિવેશન ને દાખલા આવી શકે. રેડી? તો એના માટે તૈયાર રહેવું. તો કે આ રીતે પ્રશ્ન હશે. હવે એની જ અંદર તમારે સામાન્ય પરિસ્થિતિની અંદર મારું એનાલિસિસ દ્વારા મેં મારી રીતે જે પેપર કાઢેલું છે એ રીતે બતાવું છું, કારણ કે ગુજરાત બોર્ડ ખુદ આમાં વેરિએશન કરે છે. ગુજરાત બોર્ડ વેરિએશન કરતું હોય તો તમારા સ્કૂલના શિક્ષકો પણ આની અંદર વેરિએશન કરી શકે કે ચેપ્ટર દીઠ કેટલા એમસીક્યુ, ચેપ્ટર દીઠ કેટલા માર્ક્સના બીજા પ્રશ્ન, એની અંદર વેરિએશન કરી શકે. રેડી? તો કે એ જ રીતે પહેલા ચેપ્ટરની અંદર 12 જેટલા એમસીક્યુ, બીજા ચેપ્ટરની અંદર 10, ત્રીજા ચેપ્ટરની અંદર 6 એમસીક્યુ, ચોથા ચેપ્ટરની અંદર 8, પાંચમા ચેપ્ટરની અંદર 2 જ એમસીક્યુ, છઠ્ઠાની અંદર 8, સાતમાની અંદર 2 અને આઠમાની અંદર 2. એક રીતે તમે જોવા જાઓ તો તમારે આ પાંચમું ચેપ્ટર ને આઠમું ચેપ્ટર તમારું લેસ આઈએમપી થઈ ગયું અને પહેલું ને બીજું ચેપ્ટર તમારું મોસ્ટ આઈએમપી થઈ ગયું. તો પહેલા બીજા ચેપ્ટરમાં તમારું ફૂલ્લી ફોકસ હોવું જોઈએ એમસીક્યુ માટે પણ. હવે જનરલ વિકલ્પ વિના, જનરલ વિકલ્પ વિના એટલે કે આ જે વિકલ્પ સાથેના પ્રશ્નો હતા ને એની વાત નથી કરતો, વિકલ્પો વગર ફરજિયાતપણે વાળા સંભાવનાઓ કેટલી છે? તો કે પહેલામાંથી 4 માર્ક્સનું, બીજામાંથી 8, ત્રીજામાંથી 10, ચોથામાંથી 6 માર્ક્સનું, પાંચમામાંથી 4 માર્ક્સનું, છઠ્ઠા માર્ક્સનું 6 માર્ક્સનું, સાતમામાંથી 10 અને આઠમામાંથી 2. તો ફરીથી જોઈ શકો પાંચમું અને આઠમું ચેપ્ટર માટે ફરીથી એની સંભાવના ઓછી થઈ જશે, બાકી ચેપ્ટરમાં વધારે ધ્યાન આપો. અને હજી ફરીથી માહિતી આપી દઉં, આ મારા એનાલિસિસ મતલબ કહું છું, એનો મતલબ કે આ જ રીતે પેપર આવે એવું જરૂરી નથી, કારણ કે ગુજરાત બોર્ડ ખુદ એમાં વેરિએશન અનુસાર પ્રશ્ન પૂછી શકે છે, તે રીતે તમારા શિક્ષકો પણ એની અંદર ફેરફાર કરીને પ્રશ્ન પૂછી શકે. રેડી? પરંતુ આમાં ગુજરાત બોર્ડનો એક નિયમ છે કે 1થી 3 ચેપ્ટરને એક યુનિટ કહેવામાં આવ્યું છે. 1થી 3 ચેપ્ટરનું એક યુનિટ છે, પછી 4, 5, 6, 7 આ બીજું યુનિટ છે અને આઠમું ચેપ્ટરને ત્રીજા યુનિટની અંદર સમાવેશ કરેલો છે. આઠમા ચેપ્ટરને કયા યુનિટની અંદર સમાવેશ કરેલો છે? તો કે ત્રીજા યુનિટની અંદર. તો કે ગુજરાત બોર્ડના નિયમ અનુસાર વાર્ષિક ફાઇનલ પરીક્ષાની અંદર 25 માર્ક્સનું, આમાંથી ફાઇનલ 25 માર્ક્સનું. તો કે ગુજરાત બોર્ડની પ્રથમ સામયિક પરીક્ષા લેવા જઈએ તો આમાંથી 50 ને આમાંથી 50 માર્ક્સનું આવવું જોઈએ, પરંતુ આઠમું ચેપ્ટર આની અંદર તમારે સમાવેશ કરી લીધેલો જ છે. રેડી? હા, એનો આગ્રહ એવો રહેશે કે 1થી 3 ચેપ્ટરમાંથી ગમે એમ કરીને 50 માર્ક્સનું પૂછે અને 4થી 8 સુધીમાંથી ગમે એમ કરીને 50 માર્ક્સનું પ્રશ્ન પૂછે. વેરિએશન લાવી શકે છે. તમને આ તમારા પ્રકરણ દીઠ ગુણભાર તમને માહિતી શું આપશે? તો કે પ્રકરણ દીઠ ગુણભાર તમને તે માહિતી આપશે કે કયા ચેપ્ટરમાં તમારે વધારે પ્રાધાન્યતા આપી, કયા ચેપ્ટરને તમારે પહેલાં સોલ્વ કરવું, કયા ચેપ્ટરને એકદમ ક્લિયર કરવું અને કયા ચેપ્ટરને લાસ્ટમાં ક્લિયર કરવું, તે વસ્તુનો આઈડિયા આપવા માટે ગુણભાર દર્શાવેલો છે. જરૂરી નથી એક્ઝેક્ટલી આ જ આવે, અને જનરલ વિકલ્પ સાથે આવે તો એમાં સંભાવનાઓ બદલી જાય. રેડી? એક મુદ્દા ધ્યાન રાખજો, કારણ કે સાયન્સના વિદ્યાર્થીઓ છો તમે. આગળ વધીએ તો કે પ્રશ્ન પેપર કઈ રીતે છે? તો કે પ્રશ્ન પેપરના બે ભાગ, પાર્ટ એ અને પાર્ટ બી. ધ્યાન રાખજો, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં એમસીક્યુ હશે અને પાર્ટ બીમાં તમારે થિયોરિટિકલ હશે. તો કે પાર્ટ એની અંદર 50 એમસીક્યુ એક એક માર્ક્સના હશે, ખાલી જગ્યા પણ હોઈ શકે, તમારે શોર્ટ ન્યુમેરિકલ પણ હોઈ શકે, શોર્ટ થિયોરિટિકલ વાઇઝ પણ આન્સર હોઈ શકે. રેડી? ઓપ્શન સિલેક્ટ કરવાના રહેશે, કોઈ પણ OMR શીટની અંદર ફિલ કરવાના રહેશે. પાર્ટ બીની અંદર ત્રણ સેક્શન રહેશે, section A, section B, section C. Section એમાં 2 માર્ક્સના પ્રશ્ન, સેક્શન બીની અંદર 3 માર્ક્સના પ્રશ્ન અને સેક્શન સીની અંદર 4 માર્ક્સના પ્રશ્ન. તો કે પાર્ટ બીની અંદર સેક્શન એના જે પ્રશ્ન હશે 1થી 12, એટલે કુલ 12 પ્રશ્ન પૂછાયેલા હશે અને 12માંથી કોઈ પણ 8 લખવાના છે, એની 8, કોઈ પણ 8 પ્રશ્ન. રેડી? પછી તો કે 3 માર્ક્સના પ્રશ્નનો ક્રમાંક 13થી 21 સુધીનો હશે અને 13થી 21 સુધી એટલે કુલ તમારા 6 પ્રશ્ન હશે અને 6માંથી કોઈ પણ 3 લખવાના, એટલે સોરી 9 લખવાના છે. 9માંથી કોઈ પણ 6 પ્રશ્ન તમારે લખવાના છે, એટલે તમારું કુલ વેટેજ થશે 18. તે જ રીતે તમારે 4 માર્ક્સ માટે તમારા કુલ 6 પ્રશ્નો હશે અને 6માંથી કોઈ પણ તમારે 4 લખવાના છે, આની સાથે તમારે પૂર્ણ થશે. રેડી? તો કે આ જ રીતે દરેકે દરેક વિદ્યાર્થી મિત્રને કહી દો કે આ જ રીતે તમારે આઈડિયા લેવાનો છે અને આવનારી પ્રથમ સામયિક પરીક્ષા માટે તમને અત્યારથી જ ઓલ the best. તમે તમારું સારું પ્રભુત્વ દેખાડો. તેની સાથે સાથે આપણા ભવિષ્યવાણી અને સૂર્યોદયના લેક્ચર પણ આવવાના છે. આની સાથે ફિઝિક્સના બ્લુ પ્રિન્ટ સમાપ્ત કરું છું, પરંતુ હવે આપણા કેમેસ્ટ્રીના એટલે ભાર્ગવ સર એ તમને હવે તેના સબ્જેક્ટની બ્લુ પ્રિન્ટ આપશે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ફિઝિક્સમાં તમને લોકોને વીડી સર જ છે ખૂબ જ સરસ મજાની રીતે બ્લુ પ્રિન્ટ સમજાવી દીધી. ત્યારબાદ ભાર્ગવ સર સખિયા સાહેબ એમ કહી શકાય કે કેમેસ્ટ્રીમાં તમને કયા રીતના ચેપ્ટરમાંથી કઈ રીતની પેપર સ્ટાઇલ હશે, કઈ રીતનું પૂછાઈ શકે, કેવા પ્રકારના ગુણભાર હોય, એ બધી એટલે કે તમામે તમામ માહિતી આપી દીધી. અને તમને એવું થાય કે સર હજી ગણિતની વાત તો બાકી રહી ગઈ, બરાબર? તો ગણિતમાં બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે vidyakul આપની હર હંમેશ સાથે છે. અને vidyakul ગણિત વિષયની બ્લુ પ્રિન્ટ માટે હું આપ સર્વેની સમક્ષ આવ્યો છું કે ભાઈ દીકરાઓ, ગણિત વિષયમાં તમને ઉદ્ભવતા અવનવા પ્રશ્નો કે સર અમને કઈ રીતની બ્લુ પ્રિન્ટ હશે, સર અમારી પેપર પેટર્ન કઈ રીતની હશે, સર અમને કયા ચેપ્ટરમાંથી કઈ રીતનું પૂછાઈ શકે, સર અમને થોડીક તો માહિતી આપો જેથી કરીને અમે સારામાં સારા માર્ક્સ લાવી શકીએ. તો ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, કારણ કે તમારા હરેક પ્રશ્નોનું સોલ્યુશન એ આપણે આ વિડીયોમાં લઈને આવ્યા છીએ. તો સૌથી પહેલા વાત કરીએ કે ભાઈ સર અમને એ જણાવી દો કે સર અમને કયા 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 ચેપ્ટરો હશે, બરાબર? તો ચલો દીકરાઓ જલ્દીથી જલ્દીથી જે છે આપણે ચેપ્ટરો ઉપર ફોકસ કરીએ તો કે ભાઈ મુખ્યત્વે તમારે જે છે એ આ 7 ચેપ્ટરો જે છે એ હશે. પહેલું ચેપ્ટરની વાત કરીએ તો કે ભાઈ સંબંધ અને વિધેય છે. ચેપ્ટર નંબર 2 એટલે કે ત્રિકોણમિતીય પ્રતિવિધેય છે. ચેપ્ટર નંબર 3 એટલે કે શ્રેણિક છે. ચેપ્ટર નંબર 4 નિશ્ચાયક, ચેપ્ટર નંબર 5 સાતત્યતા અને વિકલનીયતા, ચેપ્ટર નંબર 6 વિકલિતના ઉપયોગો અને ચેપ્ટર નંબર 7 સંકલન, બરાબર? અમુક સ્કૂલોમાં આ ચેપ્ટર વાઇઝ થોડો ઘણો વેરિએશન રહેતો હોય છે, બરાબર? પરંતુ આપણે એમ જોવા જઈએ, બરાબર, કે અત્યારે જે આ ગુજરાત બોર્ડ એનસીઆરટી બેઝ જોવા જઈએ, બરાબર, તો એમણે આ પ્રકારનો સિલેબસ મુજબ આપણને જવાનું કહ્યું હોઈ શકે, બરાબર છે. અમુક સ્કૂલોમાં જો ભાઈ એક તમે કન્ડિશન જેમ નીચે ફૂદડી હોય ને દરેક વસ્તુમાં, બરાબર, એવી રીતે અહીંયા આગળ રાખેલી છે કે અલગ અલગ સ્કૂલ પ્રમાણે અલગ અલગ સિલેબસ જે છે થોડો ઘણો એમાં વેરિએશન હશે એકાદ ચેપ્ટરનું, બરાબર. એટલે ઘણી સ્કૂલોમાં આઠમું ચેપ્ટર પણ હશે, બરાબર. પણ અત્યારે આના બેઝ ઉપર આપણે જે છે 7 ચેપ્ટરોને લઈને આગળ ચાલતા હોઈએ છીએ. નેક્સ્ટ વાત કરી દઈએ, બરાબર, કે ભાઈ હવે નેક્સ્ટ કે ભાઈ સર એ બધી વાત તો બરાબર, પણ અમારું પેપર પેટર્ન કઈ રીતની હશે? તો કે આપ સર્વેને ખબર છે કે જેમ બોર્ડમાં બોર્ડની પેપર પેટર્ન હશે એ જ બોર્ડની પેપર પેટર્ન પ્રમાણે આપણા બે પાર્ટ છે, વિભાગ એ અને વિભાગ બી. આમ તો પાર્ટ એ અને પાર્ટ બી, બરાબર. જેમાં પાર્ટ એ ની વાત કરીએ તો તમામે તમામ બહુવિકલ્પીય, બરાબર છે, એટલે કે બહુવિકલ્પીય પ્રકારના પ્રશ્નો હશે. એટલે કે ટોટલ તમારે 50 MCQ પૂછાય છે, 50 MCQ હશે, બરાબર. અને આ 50 MCQ છે, બરાબર, એ 50 એ 50 કમ્પલસરી હોય છે, એ તો આપણને ખ્યાલ છે. આપણે પાર્ટ બી ની વાત કરીએ, બરાબર, તો પાર્ટ બી માં જનરલી 3 સેક્શન હશે, બરાબર. જેમ કે તમે લોકો સેક્શન એ જે છે, સેક્શન બી છે અને સેક્શન સી એમ કહી શકાય, બરાબર. એટલે કે આપણે એમ કહી શકીએ કે ભાઈ આ જે છે એ સેક્શન એ છે, આ જે છે એ છે સેક્શન બી છે અને આ તમારો જે છે એ સેક્શન સી હશે. જનરલી સેક્શન એ એટલે કે 2 માર્ક્સના પ્રશ્નો હશે, બરાબર. 2 માર્ક્સના પ્રશ્નો કેટલા હશે? તો કે ભાઈ 8 પ્રશ્નો હશે, એટલે કે 8 દુ ને 16 માર્ક્સ એના થઈ જવાના છે, બરાબર. આના 16 માર્ક્સ છે, બરાબર. પછી તો કે 3 માર્કના પ્રશ્નો જે છે એ તમને લોકોને 6 થઈ જવાના છે, એટલે કે 18 માર્ક્સનું જે છે એ તમારો વિભાગ બી રહેવાનો છે. અને વિભાગ સી જે છે એમાં વિસ્તૃત પ્રકારના પ્રશ્નો, એટલે કે જે મોટા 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 દાખલાઓ હોય, બરાબર, એ જે પ્રશ્નો છે એ ટોટલ 4, એટલે કે આના પણ 16 માર્ક્સ, એટલે કે 4 માર્ક્સનો તમારો એક પ્રશ્ન થઈ જવાનો છે. એટલે કે આખું માળખું તમારું એક તો 50 માર્ક્સના MCQ થઈ ગયા અને બાકીનું માળખું છે એ 16 18 16નું રહેશે, જેમાંથી 2 2 માર્ક્સના પ્રશ્નો છે, 3 માર્ક્સના પ્રશ્નો છે અને 4 માર્ક્સના પણ પ્રશ્નો જે છે એમાં આવી જવાના છે. ટોટલ તમારો જે છે એ 50 પ્લસ 50, એટલે કે ટોટલ જે છે એ તમારા કેટલા પ્રશ્નો રહેવાના છે? તો કે ટોટલ જે સોરી કેટલા માર્ક્સનું પેપર રહેવાનું છે? તો કે 100 માર્ક્સનું પેપર રહેવાનું છે. પરંતુ હા, આમાં તમને લોકોને થોડુંક વેરિએશન મળશે અને સાથે સાથે વેરિએશન કહેતા તમને લોકોને ઘણી બધી જે છે એ સરળતા રહેશે, કારણ કે બોર્ડે આપણને એવું કીધું છે કે પહેલા છે ને પહેલા એ એકના હાથમાં એક પ્રશ્ન આવતો હતો, તો હવે એ બે માંથી તમારે એક જ લખવાનું. પરંતુ બોર્ડે પેપર પેટર્ન ચેન્જ કરી નાખી. તમને શું કરશે ખબર છે? ટોટલ આ તમારે 8 પ્રશ્નો લખવાના છે ને એની જગ્યાએ તમને 12 પ્રશ્નો આપશે અને 12 પ્રશ્નોમાંથી એમ કહેશે કે કોઈ પણ તમે 8 લખો, બરાબર. તો આ વસ્તુ છે ને એ આપણી માટે બહુ જ સરળ બની જવાની છે. એવી જ રીતે જો તમને લોકોને 3 માર્ક્સના પ્રશ્નોની વાત કરું તો 3 માર્ક્સના 6 પ્રશ્નો તમારે લખવાના હશે, પરંતુ તમને 9 પ્રશ્નો આપવામાં આવશે.
અને એમાં કીધું હશે કે આપેલ 9 પ્રશ્નો પૈકી તમે 6 પ્રશ્નો લખો, એમાં પર સરળ થઈ જાય ને. એવી જ રીતે સર 4 માર્ક્સના પ્રશ્નોમાં પણ એવું થાય? તો કે હા, એમાં પણ એવું થશે. તમને 4 માર્ક્સના 4 પ્રશ્નો પૂછાશે, પરંતુ તમને લોકોને કીધા કેટલા હશે? તો કે 6 પ્રશ્નો. 6 માંથી તમારે 4 લખવાના, 6 માંથી 4 લખો એટલે વિચાર કરો જોઈએ કે તમને ઓપ્શન ઘણા બધા મળે છે. હવે તમે આમાંથી કદાચ તમને કોઈ એવું ડેન્જર ડેન્જર ચેપ્ટર લાગતું હોય, બરાબર, એમાંથી તમે આવું થોડું ઘણું આમ નાનું હુનું જે છે એ કાઢી શકો કે ભાઈ આમાંથી 4 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે, મને એ ચેપ્ટર અઘરું લાગે છે, હું એમાંથી નહીં બીજા ચેપ્ટરનો કરી નાખું તો મને સરળ થઈ જશે, બરાબર. પણ હા, પોસિબલ થાય તો હજી આપણી પાસે ઘણો બધો ટાઈમ છે, બરાબર, વ્યવસ્થિત રીતે તૈયારી કરીને આગળ વધશું તો તમે આ ગણિત વિષયમાં 100 માંથી 100 આરામથી લાવી શકો છો. આ સાથે નેક્સ્ટ વાત કરી દઈએ, બરાબર, કે આ સાથે નેક્સ્ટ વાત કરી દઈએ કે સર આ બધું બરાબર છે, પણ મને પ્રકરણ દીઠ ગુણભાર આપો. આ પ્રકરણ દીઠ ગુણભાર જે છે, બરાબર, એ અમે અમારી રીતે અમારા અનુભવના આધારે સેટ કર્યો છે, બરાબર. આમાં ઘણો બધો વેરિએશન હોઈ શકે છે. તમારા સ્કૂલના ટીચરો પાસે બેસી અને વાતચીત કરી લેવાની, એમની એક વખત અભિપ્રાય લઈ લેવાનો કે સર મને માળખું આપો, બરાબર, મને કયા પ્રશ્નમાંથી કેવો પૂછાય, કયા પ્રકરણમાંથી કેટલું પૂછાશે, બરાબર. અહીંયા આગળ જો હું પેપર સેટ કરું અને અમારા બેઝ ઉપર એટલે કે અત્યારના અનુભવ પ્રમાણે જો જઈએ, બરાબર, તો આ જે છે એ ચેપ્ટર નંબર 1માં ટોટલ 4 MCQ અને બાકીના જે છે એ 2 માર્ક્સનો એક પ્રશ્ન અને 3 માર્કનો એક પ્રશ્ન, ટોટલ આ પાર્ટ બી 5 માર્ક્સનો અને 4 માર્ક્સ બીજા, એટલે ચેપ્ટર નંબર 1 તમારું 9 માર્ક્સનું થશે, બરાબર છે. બીજી વાત કરીએ તો ચેપ્ટર નંબર 2માં ટોટલ 6 MCQ અને 2 2 માર્ક્સના 2 પ્રશ્ન, એટલે ટોટલ 4 પ્રશ્ન, 4 માર્ક્સ, એટલે ચેપ્ટર નંબર 2 તમારું 10 માર્ક્સનું થશે, 6 MCQ અને 4 જે છે એ તમારા માર્ક્સ, બરાબર, એટલે કે 2 2 માર્ક્સના 2 પ્રશ્ન એટલે 4 માર્ક્સ. એવી જ રીતે ચેપ્ટર 3ની વાત કરીએ તો ચેપ્ટર 3માં 8 MCQ, બરાબર, અને 2 માર્ક્સનો એક પ્રશ્ન અને 3 માર્ક્સનો એક પ્રશ્ન, એટલે કે 3 અને 2 ટોટલ થાય 5, એટલે કે 8 અને 5 જોવા જઈએ તો એ 13, બરાબર, એટલે ત્રીજું ચેપ્ટર છે એ 13 માર્ક્સનું બની જવાનું છે. સેમ વસ્તુ ચેપ્ટર નંબર 4માં 6 MCQ અને બાકી 2 માર્ક્સ, 3 માર્ક્સ અને 4 માર્ક્સ, બરાબર, આ રીતે પ્રશ્ન એક એક પૂછાશે એટલે પાર્ટ બી ના 9 માર્ક્સ, બરાબર. આ જે છે એ પાર્ટ બી ના માર્ક્સ છે, બરાબર છે, અને આ જે છે એ પાર્ટ એ ના માર્ક્સ છે, બરાબર. હવે આ બંનેનો ટોટલ કરી અને તમે વિચારી શકો અને ગણી શકો કે કઈ રીતનું પૂછાઈ શકે છે, બરાબર. મેં કીધું એમ આમાંથી અલગ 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 સ્કૂલ પ્રમાણે, અલગ અલગ ટીચરો પ્રમાણે વેરિએશન હોઈ શકે છે, જેમાં તમારે સ્કૂલના ટીચરોનો રાય લઈ લેવાનું છે, એમાં કાંઈ ભૂલું કરવાની થતી નથી. ચેપ્ટર નંબર 5ની વાત કરીએ તો 6 MCQ જે છે અને સાથે સાથે તો કે 2 માર્ક્સ, 3 માર્ક્સ અને 4 માર્ક્સ, એટલે કે ટોટલ 9 માર્ક્સનો જે છે બરાબર, એ પાર્ટ બી પૂછાઈ જવાનો છે. ચેપ્ટર 6 ની વાત કરીએ તો 7, બરાબર, 7 માર્ક્સ, 7 માર્ક્સના તો એમસીક્યુ રહેવાના છે, જેમાંથી 2 માર્ક્સનો એક પ્રશ્ન, 3 માર્ક્સ અને 4 marks, total 9 marks. Same as it is chapter number 7. Chapter number 7 એટલે સંકલન દીકરાઓ સૌથી મોટું ચેપ્ટર છે, તમને પણ ખ્યાલ છે. અને આ ચેપ્ટર તમને લોકોને બોર્ડમાં પણ બહુ બધા, એટલે કે I think 14 marks જેવું અપાવે છે, બરાબર. તો તમારે એમાં વ્યવસ્થિત તૈયારી કરવાની. જનરલી એવું કરતા હોય છે ઘણી જગ્યાએ કે ભાઈ તમને જે ગુજરાત બોર્ડની વાર્ષિક પરીક્ષાની જે બ્લુ પ્રિન્ટ છે એના ડબલ માર્ક્સ કરી નાખતા હોય છે. તો જો એના ડબલ માર્ક્સ કરવા જઈએ તો I think 58 જેવા થાય છે, પણ એનું સુધારો વધારો કરી, બરાબર, અને કોઈકમાંથી એક એક માર્ક્સ, બબે માર્ક્સ સુધારા વધારા કરી કરી અને આવી રીતે જે છે પેપર પેટર્ન અહીંયા આગળ મેં એડજસ્ટ કરી છે. અલગ અલગ સ્કૂલ પ્રમાણે અલગ અલગ હશે, બરાબર છે. ચલો હવે અહીંયા આગળ વાત કરીએ તો સાતમા ચેપ્ટરમાંથી 13 એમસીક્યુ અને 2 માર્ક્સ, 3 માર્ક્સ અને 4 માર્ક્સ એમ કરીને ટોટલ 9 માર્ક્સ જે છે, બરાબર, એ તમારા પાર્ટ બી ના રહેશે. એટલે કે ટોટલ એમ કહીએ ને, બરાબર, તો કે આ 100 માંથી આ સાતમા ચેપ્ટરનું જે છે ને એ વેરિયન્ટ વધારે હશે, બરાબર છે. આ ખબર પડી ગઈ. હવે બીજું નેક્સ્ટ વાત કરી દઈએ તો, બરાબર, કે ભાઈ કઈ રીતે, તો કે સર આ બધી વાત તો ખબર પડી ગઈ, પ્રકરણ દીઠ ગુણભાર પણ ખબર પડી ગઈ, બરાબર, પણ અમને પેપર હશે કઈ રીતના, બરાબર, કયા પ્રશ્નો કયા માર્ક્સના કઈ રીતની વાત છે એ તો થોડી સમજાવો તો અમને થોડી ઘણી માહિતી મળી જાય કે સર પેપર આવી રીતનું હશે, બરાબર. તો ભાઈ પહેલું પેપર જે છે, બરાબર, પહેલું પેપર કે ભાઈ પાર્ટ એ, એમાં ટોટલ 50 માર્ક્સ છે, બરાબર. એ 50 માર્ક્સના તમારા એટલે કે એક એક માર્કના પ્રશ્નો હશે. બીજા નંબરે વાત કરીએ તો પાર્ટ બી, પાર્ટ બી જે છે મેં એમાં કીધું, બરાબર, તમારું જે એમસીક્યુ છે, બરાબર. પછી તો કે તો પાર્ટ બી ની વાત કરીએ કે ભાઈ પાર્ટ બી માં સેક્શન એ અને સેક્શન બી બે ભાગ પડે, બરાબર. પાર્ટ બી માં સેક્શન એ, સેક્શન બી અને સેક્શન સી એમ ત્રણ ભાગ પડે છે, બરાબર, સોરી. તો આ ત્રણ ભાગ છે એમાંથી સેક્શન એ હમણાં મેં વાત કરી, બરાબર, કે સેક્શન એમાં 2 માર્ક્સના પ્રશ્નો હશે. પણ સર એ બધી વાત બરાબર, પણ કયાથી લઈને ક્યાં સુધીના પ્રશ્નો હશે? તો કે ભાઈ અહીંયા આગળ જો 1 થી 50 પ્રશ્ન પૂરા થાય, અહીંયા આગળ પાર્ટ બી માં પાછા 1 થી જ પ્રશ્ન શરૂ થવાના છે, એટલે કે 1 થી 12 પ્રશ્નો હશે, બરાબર. એ તમારે અહીંયા આગળ 1 થી 12 પ્રશ્નમાં ટોટલ 12 પ્રશ્ન હશે, એમાંથી તમારે જે છે એ 8 પ્રશ્નો લખવાના છે, બરાબર. તમારે કેટલા પ્રશ્નો લખવાના છે? 8 પ્રશ્નો. મેં હમણાં જ તમને વાત કરી તમને ટોટલ ગીવન કેટલા પ્રશ્નો હશે? તો કે 12 પ્રશ્નો હશે. 12માંથી તમારે 8 લખવાના છે અને 8 પ્રશ્નો લખશો એટલે તમને ટોટલ પૂરા 16 માર્ક્સ મળી જવાના છે, બરાબર છે. સર આ હવે સમજાઈ ગયું. હવે પાર્ટ શિક્ષક સોરી સેક્શન બી ની વાત કરી દો.
તો કે ભાઈ સેક્શન બી માં છે 13 થી 21 ના પ્રશ્નો રહેવાના છે, જેમાં તમને લોકોને 3 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે. અને 3 માર્ક્સના કેટલા પ્રશ્નો પૂછાય? તો કે ટોટલ 6 પ્રશ્નો પૂછાશે અને 6 પ્રશ્નો પૂછાશે, પરંતુ તમને લોકોને કેટલા ગીવન હશે? તો કે 9 પ્રશ્નો ગીવન હશે, બરાબર? 9માંથી તમારે કેટલા લખવાના છે? તો કે 6 લખવાના છે, બરાબર? હમણાં જ જે છે એ ચર્ચા કરી છે, બરાબર? આ બધી જ ચર્ચા જે છે અહીંયા આગળ કરી દીધી છે તમને, બરાબર? અહીંયા આગળ હવે માત્ર તમને સમજાવવા માટે અહીંયા આગળ મેં આવ્યો છું, બરાબર? હવે 4 માર્ક્સના પ્રશ્નો ટોટલ કેટલા ગીવન છે? તો કે 6 પ્રશ્ન ગીવન છે અને એમાંથી તમારે ટોટલ કેટલા લખવાના છે? તો કે 4 પ્રશ્ન લખો એટલે તમને લોકોને ટોટલ 16 માર્ક્સ મળી જાય. 50 માર્ક્સનો પાર્ટ એ અને 50 માર્ક્સનો પાર્ટ બી. પાર્ટ બી માં પાછા 3 સેક્શન, જેમાં 16, 18, 16 ની પેટર્ન પ્રમાણે તમને લોકોને તૈયારી કરવાની ખબર પડે. હા, એક વસ્તુ મહત્વની અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એવી કહી દઉં અને પછી આપણે આ વિડીયોને એન્ડ કરીએ કે ભાઈ અલગ અલગ સ્કૂલ, અલગ અલગ ટીચર પ્રમાણેના માઇન્ડસેટ અલગ હોવાથી અલગ અલગ સ્કૂલમાં ગુણભાર અલગ અલગ હશે, બરાબર? તો તમારે તમારા ટીચર સાથે બેસી અને વાતચીત કરવાની રહેશે, પરંતુ મેક્સિમમ જે છે આ રીતનું બધી જ જગ્યાએ એમ કહી શકાય ઓવરઓલ, બરાબર? તો કે ઘણી બધી સ્કૂલોમાં આપણે આ રીતનું હોઈ શકે છે અને આ રીતની પેપર પેટર્ન પ્રમાણે જે છે એ આપણે ચાલતા હોઈએ છીએ. એક વખત તમારા ટીચરો સાથે ચર્ચા કરી લેવી અને પછી જે છે એ આની સાથે આપણે જવાનું રહેશે. આ માળખું એટલા માટે છે કે જેથી કરીને તમને લોકોને આઈડિયા આવે કે મારે કયા ચેપ્ટરમાંથી કેવા પ્રકારની તૈયારી કરવાની રહેશે, કેટલું પૂછાશે, ક્યારે મારે કયા ચેપ્ટરને કેટલો ટાઈમ આપવો. અને સાથે સાથે આવા હરેક પ્રશ્નો તમને મૂંઝવતા હશે તો vidyakul આપની સાથે છે અને તમને લોકોને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં આગળ હજી આપણે ઘણા બધા સેશનો લઈને આવવાના છીએ, જેમ કે ઇમ્પોર્ટન્ટ એટલે કે આઈએમપી પ્રશ્નોનું સેશન આવશે, સાથે સાથે સૂર્યોદય સેશન પણ આવવાનું છે, ભવિષ્યવાણી સેશન પણ આવવાનું છે. એટલા માટે તમારે પરીક્ષામાં બિલકુલ મૂંઝાવાની જરૂર નથી, કારણ કે vidyakul આપની સાથે છે. તો હવે આપણે પાર્થ સરને વિનંતી કરીએ કે ભાઈ પાર્થ સર આવો અને બાયોલોજીના વિદ્યાર્થીઓને તમે પણ બ્લુ પ્રિન્ટ પ્રોવાઈડ કરો, જેથી કરીને બાયોલોજીના વિદ્યાર્થીઓ પણ આપણી સાથે મળી અને 100માંથી 100 માર્ક્સ મેળવી શકે. તો મોસ્ટ welcome છે પાર્થ સર.
વિદ્યાર્થી મિત્રો, તમે પ્રથમ સામયિક પરીક્ષા માટે મેથ્સની બ્લુપ્રિન્ટ જોઈ લીધી. હવે આપણે જોવાનું છે પ્રથમ સામયિક પરીક્ષાની બાયોલોજીની બ્લુપ્રિન્ટ, કે ભાઈ કેવો સિલેબસ હશે, કેવા પ્રશ્નો છે, કેટલા માર્ક્સના, કયા ચેપ્ટરમાંથી પૂછાવાની શક્યતા છે, એના વિશે આપણે જોવાનું છે. શરૂ કરીએ તો કે પહેલા સિલેબસ, કુલ ચેપ્ટર કેટલા હશે? તો કે પ્રથમ પરીક્ષાની અંદર તમારા 7 ચેપ્ટર હશે, જેની અંદર પહેલા સપુષ્પીય વનસ્પતિમાં લિંગી પ્રજનન, ચેપ્ટર નંબર 2 માનવ પ્રજનન, ચેપ્ટર નંબર 3 પ્રજનનિક સ્વાસ્થ્ય, ચોથું ચેપ્ટર આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો, પાંચમું ચેપ્ટર આનુવંશિકતાનો આણ્વીય આધાર, છઠ્ઠું ચેપ્ટર ઉદ્વિકાસ અને સાતમું ચેપ્ટર માનવ સ્વાસ્થ્ય અને રોગો. મોટાભાગની શાળાઓની અંદર ગવર્મેન્ટ આધારિત આ ચેપ્ટર છે તે જોવા મળે છે. આ સિવાય આગળ વાત કરીએ તો કે પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર. પહેલા જે 50 પ્રશ્નો આવશે એ હશે બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો, જેના 50 ગુણ હશે. પછીના પાર્ટ બી ની વાત કરો તો એમાં SA1, SA2, LA પ્રકારના પ્રશ્નો જોવા મળશે.
આમાં SA1 ની અંદર વિકલ્પ સાથેના પ્રશ્નોની સંખ્યા 8, વિકલ્પ વગર 12. SA2 છે એની અંદર વિકલ્પ સાથેના 6, વિકલ્પ વગરના 9. જે LA છે એની અંદર વિકલ્પ સાથેના 4, જ્યારે વિકલ્પ વગરના ટોટલ 6 પ્રશ્નો જોવા મળે. સાહેબ, કુલ ગુણભાર કેટલો છે? તો આના કુલ ગુણભારની વાત કરું, કુલ ગુણની વાત કરવામાં આવે તો જે પેલો તમારો છે SA1, આ SA1 તમારો કુલ હશે 16 માર્ક્સ. ત્યારબાદ જે SA2 છે તે 18 માર્ક્સનો અને જે LA છે એ પણ 16 માર્ક્સનો, એટલે કે કુલ તમારા 50 માર્ક્સનો પાર્ટ બી, 50 માર્ક્સનો પાર્ટ એ, 50 માર્ક્સનો પાર્ટ બી તમને જોવા મળશે. આ સિવાય મહત્વનું ખાસ કે ભાઈ કયા ચેપ્ટરમાંથી કેટલા એમસીક્યુ, કેટલા 2 માર્ક્સના, કેટલા 3 માર્ક્સના, કેટલા 4 માર્ક્સના જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આ તો જોવાનું જ છે, પણ સાથે સાથે તમારી પરીક્ષા માટે મહત્વના સેશન, બરોબર, આ મહત્વના સેશન જે આવવાના છે, સૂર્યોદય, ભવિષ્યવાણી, આના ઇમ્પોર્ટન્ટ સેશન આવવાના છે. તો હજી તમે આપણી ચેનલ Vidyakul Gujarati Science છે એ સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આ આઈએમપી સેશન વિશે તમને ડિટેલમાં માહિતી મળી શકે. હવે આ પેલું ચેપ્ટર છે એમાંથી 7 એમસીક્યુ, 2 માર્ક્સના 2 પ્રશ્ન, 4 માર્ક્સનો એક પ્રશ્ન, એટલે કુલ 15 માર્ક્સનું એમાંથી પૂછાવાનું છે. 7 એમસીક્યુ, 2 માર્ક્સના 2 પ્રશ્ન, 4 માર્ક્સનો એક, એટલે કુલ 15 માર્ક્સનું પૂછાવાનું છે. બીજા ચેપ્ટરની વાત કરો તો 6 એમસીક્યુ, 2 માર્ક્સનો એક પ્રશ્ન, 3 માર્ક્સનો એક પ્રશ્ન, 4 માર્ક્સનો એક પ્રશ્ન, એમ કુલ 15 માર્ક્સનો આમાંથી પણ પૂછાવાનું છે. ત્રીજા ચેપ્ટરમાંથી 6 માર્ક્સનો એક, 7 માર્ક્સના વિકલ્પ, એક 2 માર્ક્સનો પ્રશ્ન, એક 3 માર્ક્સનો, કુલ 12 માર્ક્સનો એમાંથી પૂછાવાનું છે. ચોથું જે ચેપ્ટર છે એમાંથી 6 વિકલ્પ, એક 2 માર્ક્સનો પ્રશ્ન, એક 3 માર્ક્સનો પ્રશ્ન અને એક 4 માર્ક્સનો પ્રશ્ન, આવી રીતે આવશે. કુલ 15 માર્ક્સ એના પણ છે. પાંચમા ચેપ્ટરની વાત કરો તો 10 વિકલ્પ, પેલું 2 માર્ક્સના એક સવાલ, 3 માર્ક્સનો એક સવાલ, આવી રીતે કુલ 15 માર્ક્સ આમાંથી પણ છે. છઠ્ઠા ચેપ્ટરની વાત કરો તો 9 વિકલ્પ છે, 2 માર્ક્સના એક પ્રશ્ન, 3 માર્ક્સનો એક પ્રશ્ન, કુલ 14 માર્ક્સ જોવા મળશે. સાતમા ચેપ્ટરની વાત કરો તો 5 વિકલ્પ, 2 માર્ક્સનો એક સવાલ, 2 માર્ક્સના 3 માર્ક્સનો એક સવાલ, 4 માર્ક્સનો એક સવાલ, કુલ આવી રીતે 14 માર્ક્સ. કુલ સરવાળો મારશો એટલે તમને ટોટલ અહીંયા 16 માર્ક્સ મળી જશે. વિકલ્પ તમારા 50, 2 2 માર્ક્સના કુલ 16 સવાલ જવાબ છે તે તમને જોવા મળશે. 3 માર્ક્સના કુલ 18 અને 4 માર્ક્સના કુલ છે, બરાબર, 2 માર્ક્સના 16 પ્રશ્ન હશે, 16 માર્ક્સનું હશે, 3 માર્ક્સના છે તે 18 માર્ક્સના હશે અને 4 માર્ક્સના સવાલ જવાબ કુલ 16 માર્ક્સના જોવા મળશે. આ સિવાય વિભાગ તથા પ્રશ્નની વિગત, ભાઈ કયા વિભાગમાં કેવા પ્રકારના પ્રશ્નો આવે છે, એમાં જો પહેલો વિભાગ લેવામાં આવે તો પાર્ટ એમાં 1 થી 50 વિકલ્પો જોવા મળે છે. હમણાં આપણે વાત કરી અહીંયા 1 થી 50 આ વિકલ્પો છે, તો આ વિકલ્પો આ ચેપ્ટરમાંથી એટલા પ્રમાણે પૂછાશે. 2 માર્ક્સના હોય તો આ ચેપ્ટરમાંથી આવા પૂછાશે, 3 માર્ક્સના હોય તો આ ચેપ્ટરમાંથી આવા પૂછાશે, 4 માર્ક્સના, તમારે 4 માર્ક્સ આટલું 4 જ ચેપ્ટર ધ્યાનમાં લેવાના છે, પહેલું, બીજું, ચોથું અને સાતમું. એમાંય તમને અમુક તો ખ્યાલ આવી જશે એમને, જે આપણે આઈએમપી સિરીઝ લઈને આવવાના છીએ સૂર્યોદય, ભવિષ્યવાણી, આ ઉપરાંત ઘણા બધા આઈએમપી સેશન આપણે ટૂંક સમયમાં લઈને આવવાના છીએ. તો તમને એમાં કયા ચેપ્ટરમાંથી કયું ઇમ્પોર્ટન્ટ છે આ બધી જ વસ્તુ મળવાની છે. પણ એ તમને ખબર કેમ પડશે? પરીક્ષા પછી ખબર પડશે. તો તમારે પરીક્ષા પહેલા જાણવું છે તો આપણી ચેનલ છે ને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે તમને નોટિફિકેશન પાછી મળતી છે. વધીએ આગળ. પેલા 50 વિકલ્પો છે. પાર્ટ બી ની વાત કરો તો 1 થી 12 પ્રશ્નો છે. કેટલા પ્રશ્ન છે? 1 થી 12. કુલ 2 ગુણના છે. એમાંથી કોઈ પણ કેટલા લખવાના છે? 8. કેટલા માર્ક્સ થઈ ગયા એના? 16. બીજાની વાત કરો 31 થી 21, કુલ કેટલા છે? 9. લખવાના કેટલા છે? 6. કેટલા થઈ ગયા? 18 માર્ક્સ થઈ ગયા. સેક્શન સી ની વાત કરો 22 થી 27, 4 ગુણના 6 પ્રશ્ન, લખવાના કેટલા? 4, 16 માર્ક્સ એના થઈ ગયા. આવી રીતે તમારા કુલ કેટલા માર્ક્સ પૂરા થાય છે? 100 માર્ક્સ છે તે પૂરા થાય છે. આશા રાખું છું તમને દરેક વિષયની આ બાયોલોજીની ટીપ જે બ્લુ પ્રિન્ટ છે આ તો વ્યવસ્થિત રીતે સમજાણી જ હશે, બરોબર? આ સાથે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ છે આ પણ વ્યવસ્થિત રીતે સમજાણી હશે અને પરીક્ષામાં ભૂકા બોલાવી દેવાના છે, એ માટે અગાઉથી ઓલ the best.